અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી અભિજીતજી, કોંગ્રેસમાં વધુ એક ભંગાણ સર્જાવાનું છે, સાથે જ આપના એમએલએ ભૂપત ભાયાણીએ પણ હમણાં રિસેન્ટમાં જ જે છે રાજીનામું આપ્યું છે. શું કહેશો આના પર તમે? જી અભિજીતજી.
કારણ કે જે પ્રકારે 2 દિવસ, જેની સાહેબ, મારો અવાજ આવે છે?
જી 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 જી.
જેની જણાવી દઉં તો જે પ્રકારે કોંગ્રેસમાં એક સાંધો ત્યાં 13 તૂટેની સ્થિતિ ઊભી થઈ છે અને જે પ્રકારે 2 દિવસ પહેલા નવી દિલ્હી ખાતે મલ્લિકાર્જુન ખડગે કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રમુખ અને rahul gandhi પૂર્વ રાષ્ટ્રીય પ્રમુખ અને વાયનાડના સાંસદની ઉપસ્થિતિમાં એક બેઠક યોજાઈ હતી ગુજરાત પ્રદેશ કોંગ્રેસની અને 2024 માટેનો એક રોડમેપ આખો તૈયાર કરવામાં આવ્યો હતો કે કઈ રીતે ભાજપને ક્લીન સ્વીપ કરતા અટકાવવું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે કોંગ્રેસના ધારાસભ્યોમાં જ નારાજગી જોવા મળી છે, કારણ કે 17 ધારાસભ્યો છે અને 17 17 ધારાસભ્યોમાં ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળે છે. ત્યારે આજે જે અહેવાલો સાંપડી રહ્યા છે કે ખંભાતના ધારાસભ્ય છે ચિરાગ પટેલ, તે ગમે તે ઘડીએ રાજીનામું આપી શકે છે, કારણ કે સવારથી ITV network, India news Gujarat પર તેમનો સંપર્ક કરી રહ્યું છે, પરંતુ તેમનો ફોન લાગી નથી રહ્યો. અને જે રીતે અહેવાલો છે કે તેઓ ગાંધીનગર પહોંચી ગયા છે અને ગાંધીનગરમાં ગમે તે સમયે તેઓ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સમક્ષ ઉપસ્થિત થઈ પોતાનું ધારાસભ્ય પદેથી રાજીનામું આપે એવી સંભાવનાઓ વર્તાવેલી છે, કારણ કે જે પ્રકારે ભાજપ દ્વારા ક્લીન સ્વીપનો જે પ્લાન બનાવવામાં આવ્યો છે અને 5 લાખથી વધુ માર્જિનથી દરેક બેઠકો જીતવાની, એટલે 26 બેઠકો પર જે બેઠકો છે એમાંથી દરેકે દરેક બેઠકોમાં 5 લાખ તેથી વધુ માર્જિનથી જીતવાનો ટાર્ગેટ જે નક્કી કરવામાં આવ્યો છે તેને ધ્યાનમાં રાખીને ઓપરેશન લોટસ ચાલી રહ્યું છે અને તેના સંદર્ભમાં જ જે પ્રકારે રાજીનામું પડવાનું છે તેને જોતા આગામી સમયમાં કોંગ્રેસ માટે કપરા ચઢાણ સાબિત થઈ શકે છે. જી જેનિસા.
જી અભિજીતજી, વચ્ચે એક સર્વે પણ કરવામાં આવ્યો હતું, એમાં એવું કહેવામાં આવ્યું હતું કે ગુજરાતમાં ફરી એકવાર bjp ની સરકાર આવી રહી છે, તો કોંગ્રેસ દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે કે નહીં આવે?
ચોક્કસ, જે પ્રકારે જે અહેવાલો આવ્યા હતા, જે સર્વે કરવામાં આવ્યો, તે સર્વે ખાનગી કંપનીએ કર્યો હતો. સર્વેમાં ચોક્કસપણે જણાવાયું હતું કે જે 26 બેઠકો છે ગુજરાતની લોકસભાની, એ 26 26 બેઠકો ભાજપ ફરી એક વખત એટલે કે હેટ્રિક કરવાની છે, કારણ કે 2014 અને 2019માં પણ ભાજપે 26 26 બેઠકો જીતી હતી અને તેના સંદર્ભમાં જે 2024ની ચૂંટણી છે તેમાં ભાજપ ફરી એક વખત ક્લીન સ્વીપ કરવાના મૂડમાં છે અને ક્લીન સ્વીપ કરીને રહેશે, કારણ કે જે પ્રકારનો જે વોટ શેરનો જે રેટ આવ્યો છે તેમાં પણ જે પ્રકારે 60% કે તેથી વધુ વોટ શેર જે છે એ ભાજપની ફેવરમાં બતાવવામાં આવે છે ને 35થી 38%ની આસપાસનો વોટ શેર કોંગ્રેસમાં છે. અને જે પ્રકારે I.N.E.D.I. એની જે બેઠકો ચાલી રહી છે અને જે પ્રકારના ગઠબંધનના અહેવાલો છે કે ગઠબંધનની સાથે ભેગા મળીને જો ચૂંટણી લડશે તો પણ એક પણ બેઠકો ગઠબંધનને કે કોંગ્રેસને મળવાની નથી, એ સ્પષ્ટ થઈ ગયું છે, કારણ કે જે પ્રકારના અહેવાલો છે અને જે પ્રકારનું અત્યારે જે રાજનીતિ ગરમાઈ છે અને જે પ્રકારે થોડા સમય પહેલા ગયા સપ્તાહમાં જે આપણે જોયું કે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પણ કોંગ્રેસ ધારાસભ્ય પરથી રાજીનામું આપ્યું હતું અને જે રીતે ભાજપમાં જોડાયા એ જ રીતે એ જ તર્જ ઉપર ફરી એક વખત કોંગ્રેસના ધારાસભ્ય મધ્ય ગુજરાતના જે છે ખંભાતના ચિરાગ પટેલ, એ પણ રાજીનામું આપી અને ભાજપમાં કેસરિયા કરે એવી સંભાવના દર્શાવેલી છે. ત્યારે ચોક્કસ કોંગ્રેસ માટે બહુ જ કપરા ચઢાણ છે અને આવનારા સમયમાં કોંગ્રેસમાંથી એવું પણ ચર્ચાયું છે કે કોંગ્રેસના બીજા ધારાસભ્યો પણ ભાજપના સંપર્કમાં છે અને ગમે તે ઘડીએ તે લોકોના પણ રાજીનામા પડી શકે એવી સંભાવનાઓ દર્શાવેલી છે. જી.
જી, ભારત જોડો યાત્રા થઈ ત્યારે પણ કહી શકાય કે વિધાનસભા ઇલેક્શન દ્વારા દરમિયાન જે છે કોંગ્રેસ દ્વારા ગુજરાત ઉપર આટલું ફોકસ કરવામાં નહોતું આવ્યું. શું આ વખતે પણ એવું જ કંઈક થશે? કારણ કે કમલમમાં તો બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે, bjp સતત જે છે ગ્રાઉન્ડ લેવલ પર કામ કરી રહી છે. શું કોંગ્રેસ આ રીતે કામ કરી શકશે ગ્રાઉન્ડ ઝીરો પર? કારણ કે કોંગ્રેસ દ્વારા એક પણ પ્રકારની માહિતી સામે નથી આવી રહી અને સાથે જ આજે ઇન્ડિયા ગઠબંધનની બેઠક પણ છે. શું કહેશો તમે?
ચોક્કસ, જે પ્રકારે ભારત જોડો યાત્રા rahul gandhi એ કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધી કરી હતી અને તેમાં જે પ્રકારે ગુજરાતની વિધાનસભાની ચૂંટણી પણ હતી 2022ની, અને ક્યાંક ને ક્યાંક જે રીતે rahul gandhi કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ગુજરાત કોંગ્રેસમાં ગુજરાતની ચૂંટણી પર ફોકસ કરીને કોંગ્રેસના નેતાઓ કે કોંગ્રેસના ઉમેદવારોના સમર્થનમાં રેડિયો કરવાનું ટાળ્યું હતું, તેને કારણે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના જે ચૂંટાયેલા ધારાસભ્યો છે 17, એમાં નારાજગી જોવા મળી છે. અને જે પ્રકારનો માહોલ છે કે કોંગ્રેસમાં વર્ષોથી એક પરંપરા ચાલી આવે છે કે જેટલા નેતા એટલા જૂથ, તો 5 નેતા છે, દિગ્ગજ નેતાઓ છે, વરિષ્ઠ નેતાઓ છે, તેમના જૂથ અલગ અલગ છે. દરેક દરેક પોતાની દિશામાં પોતાની પોતાની જ જે શક્તિ પ્રદર્શન કરવામાં માનતા હોય છે. ત્યારે આ સંજોગોમાં કોંગ્રેસની એકતા કેટલી છે તે 2024માં મપાઈ જશે. અને ખાસ કરીને જયારે શક્તિસિંહ ગોહિલને પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે, રાજ્યસભાના સાંસદ છે, અને સાથે સાથે મુકુલ વાસનિક જે પણ યંગ છે અને તેમને ગુજરાત કોંગ્રેસના પ્રભારી બનાવવામાં આવે છે, ત્યારે જે પ્રકારે 3 રાજ્યોમાં વિધાનસભાની ચૂંટણીમાં જે મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને રાજસ્થાનમાં જે પરિણામો આવ્યા અને તે પછી જે કોંગ્રેસના નેતાઓના કાર્યક્રમોમાં જે પ્રકારની નિરાશા ફેલાઈ છે કે 2024ની ચૂંટણીમાં ગુજરાતમાં ફરી એક વખત કોંગ્રેસ કશું ઉખાડી શકે એવી સ્થિતિમાં નથી, એવું પણ અંદર ખાનેથી લાગી રહ્યું છે. ત્યારે આવનારા સમયમાં કોંગ્રેસના હાલત કેવી હશે એ તમામે તમામ લોકો જાણે છે અને રાજકીય પંડિતો પણ એવું માની રહ્યા છે કે ભાજપ જે રીતે કોઈ એક ચૂંટણી પૂરી થાય એટલે તરત જ બીજી ચૂંટણીને તૈયારીમાં લાગી જતું હોય છે, પરંતુ કોંગ્રેસના નેતાઓ દરેકે દરેક પોતાની તાકાત વધારવા, પોતાનું પ્રદર્શન કરવામાં માહેર હોવાને કારણે તેઓ તૈયારીઓમાં વ્યસ્ત નથી કે કાર્યકરોને પણ એક જૂથ રાખી નથી શકતા, તેના કારણે તેમણે આ ભોગવવાનો વારો આવતો હોય એવું લાગી રહ્યું છે. જી.
જી અભિજીત, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.